DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના તંત્રના પાપે વડોદરા શહેરમાં પડેલા જાહેર માર્ગ પરના ભુવાનું છેલ્લા 10 દિવસથી સમારકામ હાથ ધરવામાં ન આવતા જૈસે તે પરિસ્થિતિમાં આ ભૂવો જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના તંત્રના પાપે શહેરના જાહેર માર્ગો પર ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. 10 દિવસ અગાઉ પૂર્વ વિસ્તાર ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ જીઓ પેટ્રોલ પંપ પાસે છેલ્લા 10 દિવસથી મોટો ભૂવો પડેલો છે, જે વાહન ચાલકો માટે જાનનું જોખમ પુરવાર થઈ રહ્યો છે. તેમ છતાં પણ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ કે સત્તાધીશો દ્વારા આ ભૂવાના સમારકામ માટે દુર્લક્ષ સેવી રહ્યા છે, જેથી આ સ્થળે વાહન અકસ્માત થવાની શક્યતાઓ રહેલી છે. વાહન ચાલકોમાં આ ભૂવાને લઈને જાનનું જોખમ હોવાનું જણાવી રહ્યા છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર આ સ્થળે અગાઉ પણ ભૂવો પડ્યો હતો, એ જ જગ્યાએ ફરી પાછો બીજી વખત ભૂવો પડ્યો છે, જેથી કોર્પોરેશનના સત્તાધીશો અને સંચાલકો તેમજ વહીવટીતંત્રના કામગીરી ઉપર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો પૂર્વ વિસ્તાર છે. ન્યૂ વીઆઈપી રોડ ઉપર જીઓના પેટ્રોલ પંપ પાસે 10 દિવસ પહેલાં જ આ જ જગ્યાએ ભૂવો પડ્યો હતો. ખબર નહીં પોતાની એસી કેબિનમાં બેસી અને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને મિલીભગતના કારણે એમનો આ ભ્રષ્ટાચારનો ભૂવો આજે ફરી એકવાર પ્રગટ થયો છે. તાત્કાલિક ધોરણે જો એનું રિપેરિંગ થયું હોય અને 10 જ દિવસમાં જો પાછો એની એ જ જગ્યાએ ભૂવો પડે તો એમને કયા પ્રકારની કામગીરી કરી હશે એ તો હવે એ અધિકારી જાણે કે ભગવાન જાણે. એક તરફ વડોદરા શહેર પાણીના પૂરથી અસરગ્રસ્ત હોય, એમાં જ લોકોએ માંડ માંડ પોતાનો જીવ બચાવ્યો હોય, ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવામાં હવે શું વડોદરાવાસી પડશે એની રાહ જોઈ રહી છે. અમારી સ્પષ્ટ માંગ છે કે જે પણ કોઈ કામગીરી કરે છે એને યોગ્ય કામગીરી કરે, એની ઉપર કોર્પોરેશનના અધિકારીઓ અને ચૂંટાયેલા પાંખના પ્રતિનિધિઓને અંકુશ રાખવાની જરૂર હોય, એમની પર દેખરેખ રાખીને કામ કરવાની જવાબદારી એમની હોય. આ મેયરશ્રીનો વિસ્તાર છે, જો મેયરશ્રીના વિસ્તારમાં જ આ પ્રકારની લાલિયાવેડી ચાલતી હોય તો વડોદરા શહેરના બીજા વિસ્તારોની હાલત શું હશે એ આના ઉપરથી આપણે જાણી શકીએ છીએ. અમારી સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ભુવાને પૂરવામાં આવે અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે.